પેલો જે ભાઈ હતો ને તે જુઠ્ઠું બોલે છે કે દસ વાગતા ઘટના બનેલી એમ. જે ભાઈ ખબર નહીં હવે કયો ભાઈ બોલતો હતો.
આ ઘટના કઈ જગ્યા પર બની છે?
આ ઘટના આટલામાં વિસ્તારમાં જ બનેલી છે, રાજપીપળા કરજણ ઓવારો.
શું નામ છે આ
ને ભાઈ પેલો ભાઈ જૂઠું બોલે છે ને અમે સાડા પાંચના આવેલા છે કોઈ.
રાતના કે દિવસના?
તો રાતે પોલીસવાળા તો કોઈ હતા જ નતા, કોઈ આવ્યું જ નથી.
બરાબર, તો એનડીઆરએફની ટીમ ફરવા ગઈ છે. આ એમનો પરિવારવાળા એવું કહે છે કે કોઈ પણ હજુ આજે પંદર કલાક થઈ ગયા, હજુ સુધી.
વસાવા દિલીપભાઈ જવાનું છે.
શું ઘટના ઘટી છે?
સાંજે મેં આરામ કરતો હતો, મારી મમ્મી છે ને દસ નવ ને દસે આવી હતી. મને કે તારો ભાઈ છે ને તણાઈને ડૂબી ગયો છે, મળતો નહીં એમ. ગણપતિ ડુબાડવા ગયો તો તો પછી સાંજે મેં શોધવા ગયો તો મળ્યો નહીં. એનડીઆરની ટીમ બી નહોતી આવી ગાડી, ખાલી અમારા ફળિયાવાળા બેટરી પાડતા હતા, કોઈ નગરપાલિકાવાળું કોઈ નહોતું. ને પેલો જે ભાઈ હતો ને તે જુઠ્ઠું બોલે છે કે દસ વાગતા ઘટના બનેલી એમ. જે ભાઈ ખબર નહીં હવે કયો ભાઈ બોલતો હતો.
આ ઘટના કઈ જગ્યા પર બની છે?
આ ઘટના આટલામાં વિસ્તારમાં જ બનેલી છે, રાજપીપળા કરજણ ઓવારો.
શું નામ છે આ
ને ભાઈ પેલો ભાઈ જુઠ્ઠું બોલે છે ને અમે સાડા પાંચના આવેલા છે, કોઈ શોધખોળ હતી નથી, કોઈ ડૂબવા રાજી નથી એ ગાડી નગરપાલિકાવાળા. ને પછી અમને પટાઈ પટાઈ કે એનડીઆરની ટીમ આવે છે ને એમ તેમ બધી આવે છે. ને પાણી બી પેલા નિરંજનભાઈ આવે ને છે ને તારે જ બંધ કરેલું છે, બાકી રાતથી પાણી બંધ કરેલું નહોતું.
તે કાલનો ડૂબી ગયો, પણ એની સેવા કોઈ કરવા રાજી નથી ને એની દેખરેખ કોઈ રાખવા રાજી નથી. બરાબર, મેં કાલની એ છોકરાને જોઉં છું, પોલીસવાળા બી કોઈ આવી શકતા નથી અહીં ગાડી.
કયા ફળિયાના છે?
અમે મોતીબાગ.
શું નામ છે તમારા છોકરાનું?
હંસાબેન કમલેશભાઈ.
કેટલા વર્ષનો હતો?
મેં ચાલીસ.
છોકરો કેટલા વર્ષ?
છોકરો છોકરો પચીસ પચીસ.
તમે જાણ ક્યારે કરી?
અમને સાડા આઠે જ ખબર પડી ને નવ વાગ્યે અમે બહાર પાડ્યું.
કેટલા રાતના કે દિવસના?
તો રાતે પોલીસવાળા તો કોઈ હતા જ નતા, કોઈ આવ્યું જ નથી અહીં ગાડી.
એટલે રાત્રે કે દિવસે?
ના, ગઈકાલે રાત્રે.
કયા ફળિયાનો ગણપતિ હતા?
ગણપતિ એ નહીં ખબર મને, પણ ગણપતિમાં હતો એટલી ખબર છે મને.
આપનું નામ?
હંસાબેન કમલેશભાઈ.
तो यहाँ की बोट ले जाने की जरूर क्या यहाँ गाड़ी અહીંની બોટને શું કરવા લઈ ગયા લોકો?
હા.
આ પોલીસ વાળાને કહે શાંતિ રાખો ભાઈ, અહીંયા રહેશે પબ્લિક, અહીંયા રહેશે.
બસ.
આમ
નિરંજનભાઈ એન વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.
હાલમાં હાલમાં ક્યાં આવ્યા છો?
છેલ્ ઓવારા પર અહીંયા ગાડી જે ગણપતિ વિસર્જન કરી રહ્યા છે, આજે દરેક વિસ્તારમાં ચાર પાંચ દિવસ પછી ગણપતિ વિસર્જનનો કાર્યક્રમ ચાલતો હોય છે.
હા,
તો રાજપીપળા ઓવારામાં અહીંયા ગાડી ગણપતિ વિસર્જન કરવા આવેલા અર્જુનભાઈ વસાવા, તે ગઈકાલે સાડા આઠ નવ વાગ્યાની ઘટના છે. અહીંયા ગાડી અમે છેલ્લા દોઢ બે કલાકથી અહીંયા ગાડી આવેલા છે, પણ તંત્ર દ્વારા અહીંયા ગાડી કોઈ પણ જાતની, અમે છેલ્લા દોઢ બે કલાકથી અહીંયા કહી રહ્યા છે કે અહીંયા ગાડી લોકોને ડૂબાડો, એનડીઆરએફની ટીમ ક્યાં છે? બરાબર, તો એનડીઆરએફની ટીમ ફરવા ગઈ છે. આ એમનો પરિવારવાળા એવું કહે છે કે કોઈ પણ હજુ આજે પંદર કલાક થઈ ગયા, હજુ સુધી કોઈ ઉતરવા રાજી નથી. અહીંયા ગાડી નર્મ આ નગરપાલિકા ફક્ત અહીંથી એક કિલોમીટરથી પણ ઓછા અંતરમાં છે. અહીંયા ગાડી ધારાસભ્ય રહે છે, સાંસદ સભ્ય રહે છે, નગરપાલિકાના કોર્પોરેટરો રહે છે અને નગરપાલિકાના પ્રમુખ પણ રહે છે. આજે એક આદિવાસી પરિવારનો આજે આ બાળક જે અર્જુનભાઈ વસાવા એ છેલ્લા પંદર કલાકથી અહીંયા ગાડી ડૂબી ગયેલો છે, પણ તેમ છતાં તંત્રની બિલકુલ નિષ્કાળજી અહીંયા ગાડી સ્પષ્ટપણે દેખાય છે. નગરપાલિકા દ્વારા અહીંયા ગાડી નથી તરાપાની વ્યવસ્થા કરવામાં આવેલી કે નથી કોઈ પણ જાતની બીજી વ્યવસ્થા. અહીંયા ગાડી તમે જો અહીંયા ગાડી વિસર્જનનો કાર્યક્રમ ચાલે છે તો અહીંયા બેથી ત્રણ હેલોજનની વ્યવસ્થા નથી કરી શકતા આ તંત્ર દ્વારા? લાખો કરોડો રૂપિયાનું અહીંયા ગાડી બજેટ આવે છે નગરપાલિકામાં. હે, અહીંયા ગાડી હું અહીંયા આવ્યો તો હમણાં સાડા દસ અગિયાર વાગે, સાડા દસ વાગે અહીંયા પાણી બંધ કરાવડાવ્યું. તો ગઈકાલે સાડા આઠ વાગ્યાની ઘટના છે. આ તંત્ર દ્વારા હજુ સુધી પાણી કેમ નથી બંધ કરાવવામાં આવ્યું આ નગર આ કરજણ ડેમનું? અને આ આ ઘટના થઈ છે, હજુ સુધી કોઈ પણ માણસ, મેં છેલ્લા દોઢ કલાકથી અહીંયા ગાડી ઊભો છું, અહીંયા ગાડી કોઈ માણસ ઉતરવા રાજી નથી, કોઈ તંત્ર સીધો જવાબ નથી આપતું, અહીંયા કોઈ પ્રતિનિધિ અહીંયા ગાડી હાજર નથી.
શું માંગણી છે?
અમારી માંગણી એવી છે, શું આ આદિવાસી પરિવારની આ ઘટના છે એના માટે અહીંયા ગાડી આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અહીંયા ગાડી કોઈ હાજર નથી? છેલ્લા પંદર પંદર કલાકથી આ ઘટના થઈ છે કે કેમ તંત્ર આની પર ધ્યાન નથી આપતું? છોકરો એક ડૂબી ગયેલો છે, એ યંગ છોકરો છે, પણ તેમ છતાં અહીંયા ગાડી તંત્ર કોઈ પણ જાતની અહીંયા ગાડી ધ્યાન આપવા એ નથી. આ નગરપાલિકાની અને જે પ્રશાસન છે એની આ નિષ્કાળજી છે.